નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમી શકશે. હવે રાજ્ય સરકારે અધિકારીઓ સાથે મળીને આયોજન કરી રહ્યું છે. આજુબાજુના લોકોને હેરાનગતિ ના થાય તેનું ધ્યાન ખાસપણે રાખવાનું રહેશે. લોકલ પોલીસ અને ગરબા આયોજકો તમામ વ્યવસ્થા કરશે. બાળકો રાત્રે 1-2 વાગ્યા સુધી ઘરે પહોંચે તેવી વાલીઓની રજૂઆત છે. શેરી ગરબા અને ખાનગી ગરબાના નિયમો અલગ અલગ બનશે. નાના વેપારીઓ અને પાથરણાવાળાઓનો પણ ધંધો ચાલશે. સવારે 5 વાગ્યા સુધી ગરબાની જાહેરાત થતા સંચાલકો ચિંતામાં આવ્યા. રાત્રે 1થી 2 વાગ્યા સુધી ગરબા રમાડવા અંગે સંચાલકોએ રજૂઆત કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રીના નિયમો અંગે માહિતી આપી છે.
મને અલગ અલગ શહેરથી મળવા આવ્યા કાલે કે આટલા વહેલા સુધી તો અમારા જે બેન્ડ છે એ બી ના વગાડી શકે, ગીત ગાઈ બી ના શકે, પરંતુ આ મોટા મનથી ગયા વર્ષની જેમ મોડી રાત સુધી આ છૂટ મળે એટલે 1-2 વાગ્યા સુધી ગરબા અમે બધાને રમાડી શકીએ અને યુવાનો અને વડીલો બધા જ લોકો સાથે મળીને મા અંબાની ભક્તિ કરી શકે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે. પરંતુ જે બેન્ડ છે હોસ્પિટલોની નજીક હોય, કોઈ સોસાયટીઓની નજીક હોય અને સોસાયટી અને આ પ્રકારના કોઈ બી વ્યક્તિઓને બીજી રીતે તકલીફ ના પડે તેની બી ચિંતા પોલીસ અને આયોજકો સાથે મળીને કરવાના છે. એટલે કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. શેરી ગરબાના નિયમો એ અલગ પોલીસ જોડે બેસીને બનશે. સાથે સાથે જે પ્રોફેશનલ ગરબા છે એની બી વ્યવસ્થાઓ પોલીસ જોડે બેસીને અલગ કરવામાં આવી રહી છે.